ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં રહેશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરીવાર નવા દિવસે નવા વ્લોગમાં. અને હેને ડાયરો આજ તો સવારે વહેલી સવારે હે ને ચાર વાગ્યે ઝાપટું આવ્યું હતું. કે ધાબાનું પાણી છે ને નીચે આવ્યું ને એટલું પાણી આવ્યું, વરસાદ આવ્યો હતો. બે વખત આવ્યો. પહેલી વાર તો બહુ ખાસ નહોતો આવ્યો, અત્યારે તો સવારે વહેલી સવારે મસ્ત આવ્યું હતું ઝાપટું. અત્યારે હે ને હમણાં ગાજવીજ થતું હતું આમ પાછળની સાઈડ આપણે શું કહેવાય રાણપુર ને એ બધું જોરદાર ગાજવીજ થતું હતું, એ તો બંધ થઈ ગયું. અને આ બાજુ છે ને ગઢડા ને એ બાજુ છે ને જોરદાર કાળું ડિબાંગ થયું છે. અને આપણે ડાયરો ને આવી ગયા છીએ ઘણા દિવસ બાદ આજ પાછા ધાબા ઉપર. તમે શું કહો ખાસ કમેન્ટ કરીને જણાવજો. અમે તો ને ધાબુ કે ને આ છે અમારા પાડોશીનો ગુવાર. જુઓ આવું કંઈક નજારો છે મિત્રો સવાર સવારમાં ધાબા ઉપરથી. આવું કંઈક છે વાતાવરણ, કેવું મસ્ત મજાનું છે. તમને આવું વાતાવરણ ગમે કે ના ગમે કમેન્ટ કરીને જણાવજો. આ બાજુ મિત્રો આપણે એટલે શું કહેવાય ગુવાર ને કાકડી ને ચીબડા ને એવું બધું. આ ક્યાં ચીબડા, આ બાજુ એ કાકડી ને ગુવાર. વચમાં આપણે સૂર્યમુખીના હે ને બી વાવ્યા હતા એ રીતે દેખાય છોડવા. એ આપણે જો શું કહેવાય ઓલું સેતુડા, સેતુડાનું ઝાડ જો મસ્ત પાછું ફૂટીને થઈ ગયું છે. હજી બાર મહિના થાય ને તો મસ્ત મજાનું મોટું એ થઈ જવાનું છે. દર્શનભાઈ ટિફિન ભરે આજ જવાનું નિશાળે. બાએ બટેકા બાફી નાખ્યા. હે બા,
હા, બાદશાહ છે બટેકા.
આજ તો બાફેલા બટેકાનું શાક બનાવેલું. મિત્રો છે ને મસ્ત મજાનું છે ને શિરામણ કરી લીધું હે. તો આજ તો એને શિરામણમાં ઘી ને ગોળ હમણાં કે બે ત્રણ દિવસથી એને ઘી ને ગોળ ચાલુ કર્યો છે સવારના શિરામણમાં. ને બાકી મિત્રો જામ્યું છે વાદળ કાળો ડિબ્બા. અને એને મિત્રો એમાં અત્યારે ચાલુ કરવું છે ખાટી છાશ ને ગૌમૂત્ર છાંટવાનું ચાલુ કરવું છે. એટલે બે ફાયદા થાય, જો વરસાદ આવી જાય ને તો જમીનમાં નીચેથી ગણ કરશે ને નહીં આવે બે કલાક તો ઉપરથી ગણ કરશે. એટલે બંને બાજુ આપણે એને ફાયદો જ છે આવે એટલે છાંટવીને એટલે.
ને બાકી માંડવી આપણે આવી છે મિત્રો, કમેન્ટ કરીને જણાવજો. મિત્રો છે ને આપણે છાશને એવું છાંટવાનું કેન્સલ કર્યું છે ને આપણે હે ને માંડવીમાં બેક્ટેરિયા નાખીએ છીએ. એટલે આપણે ટ્રાઇકોડરમાં સફેદ ફૂગ આવે ને એના એક કિલો દોઢ કિલો જેવું ગઈ ગયા વરસનું ભર્યું હતું, તો એ હે ને નાખી દઉં. આમાં નાખી દીધું એટલા ભાગમાં ને આમાં એ અડધો અડધે પૂગી થઈ જાય. નાખી દીધા એ બેક્ટેરિયા, માથે વરસાદ થઈ જાય ને એટલે કામ થઈ જાય આપણે. મિત્રો આપણે ખોળ છે ને ખોળમાં ભેળવી દીધા જો બે વર્ષનું પડ્યું હતું ને એ નાખી દઈએ હવે. બપોરના દોઢ વાગી ગયો છે અને વાદળ જામ્યું છે ફૂલ, કાળું ડિબાંગ થયું છે. અને અમારે રાજવીરભાઈ જો સુઈ ગયા છે, ઊંઘ આવી ગયા. તબિયત છે ને હમણાં એ બગડી ગઈ છે, શરદી થઈ ગઈ અમારે રાજવીરભાઈને. ઉતા છે બાય હે ને મસ્ત મજાના ગરમા ગરમ રોટલા બનાવી નાખ્યા છે ને હવે કરવાના છે બપોરા. પવન ચાલુ થઈ ગયો છે. ચાલો હવે જોઈએ મિત્રો કેવો વરસાદ આવે. કાલ
ચંપલ
હમ કીડી હાલ તાર ખાવાનું નથી. ચાલો મિત્રો બપોરા કરી લઈએ. તો શાક છે આખા બટેકાનું, બાફેલા બટેકાનું શાક. હમ ઠંડી ઠંડી છાશ. આ સંજુ ગઈ ગયો સંજુ.
હું ખાખરા પડ્યા
વંશિકા તમે શું લેવા આયા?
શું લેવા?
છાશ લેવા આયા? હવે આવ્યા છાશ લેવા.
હજુ ખાખરા પડ્યા
ખાખરા તમારે ખાવાના લઈ જાવ.
છે? બે ત્રણ.
તો મિત્રો કેવો મસ્ત મજાનો નજારો એ, વાદળ કઈ ઘટતે નહીં હોય. પવન આવે ખબર નહીં, વરસાદ હમણાં બધી બાજુ ફરતો ફરતો વેરી
હમણાં હારો હતો આવે એવું. હમણાં આવશે તાર તો બધું વહી ગયું.
પવન ચાલુ થઈ ગયો.
પવન આવ્યો ને બધું વહી ગયું.
ટાઢો બહુ પવન
સાળંગપુર બાજુ વહી ગયું બધું.
આવે ગયા મિત્ર. આમ બધી
એમ કે વરસ છે.
આ કોઈ છે,
આખું છે
આપણે ગમે ત્યારે આવે.
હા.
Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip my soul, find the real gold.
સાડા પાંચ થઈ ગયા છે અને અમે એમાં હાકી હાથી પેલા છે ને મોટી રાપ ચડાવી ને પાળી વાળા સા લઈ લીધા છે. ને હવે છે ને આ વૈસલા વખોડા લેવાના. કાજે બા શું છે? મારે હાથી આંકવું છે બા. સેવા કાયમ કરે. અને મિત્રો ખડ ઉગ્યું છે થર લઈને મિત્રો, તમે ખડ દેખાડું ને એમ થાય આ આટલું બધું ખડ. હા બતાવું તમને, દેખાય ઝીણું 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 લાગત ન કરવું જોઈએ. ને આપણે મઠ ને હે ને મિત્રો ફાલ આવી ગયા છે, મસ્ત છે, ફાલ આવી ગયા જાય ગયા
દુરી દાદા
લાગત નકરું ખડ ઉગ્યું.
દાદા
ટાટા સેવ ટાટા.
પેલી બેન તો રમે.
હાલો મિત્રો ચાલુ કરી દઈએ પાછું. અહીંથી આંખમાં રાપ ચેન્જ કરી નાખી છે. કેવું મિત્રો મસ્ત વાદળ છે જોરદાર, કઈ ઘટે નહીં અને વરસાદ ને ખાલી દોડ્યા જાય વાદળા.
એમ કેતા હતા એમ ના તો હું કામ ગયા છે?
ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. કેમ છો બધા? મજામાં છો ને? જો આપણે આ તો નવા ઘરે ને ઘરે જ છે. આપણે ગયા તા વાડીમાં થોડીક વાર પહેલા, આપણે સોળી શાક કરવા માટે વીણી આયા. જો અહીંયા રહીને અને આ બધા બાળકો ફોલે હે ખાય છે, કઈ ખબર પડતી નથી. જો અહીંયા
પેટ પૂજા,
પેટ પૂજા. જો તો તમારે શાક થાય છે. જો આપણે અહીં ફોલવી છે, બસા પાલતી ફોલતી જાય છે ને ખાતી જાય છે.
શાક થાય કે ન થાય?
અને કાકાને જો આપણે
શાક બનાવવાનું ન હોય એમ કરો તમે શાક જ કરવાનું.
મઠમાં હાથી આંકવા માટે આવી ગયા છે બાપુ કાકા બે છે.
આ કરજો. શાક ન બનાવવાનું, મસાલો જોવે, બધી બધી વસ્તુ જોવે, એને તો સોળી ફૂલીને ખાઈ જાવ, લોટ ખાઈ જાવ.
ડાયરેક્ટ ડાયરેક્ટ તો કાલથી તું ખાતી નહીં.
હા
તાર છે ને બે બુકડા લોટના મારી લેવાનું, કાચું ખાઈ લેવાનું.
હમ.
વાદળ તો ખરેખરનું છે પણ આવતો નહીં વરસાદ.
મિત્રો હે ને આપણે આ ભાગમાં છે ને કમ્પ્લીટ હાલી ગયું છે હાથી. હવે ઉપલું કંઈક બાકી રહ્યું છે એ સાંટ જઈ પોરો ખાઈને ખાવું કંઈક છે ને વાતાવરણ હે મિત્રો. ભાઈ હે ને એટલે શું કહેવાય ઓલી કાતર છે શાક સુધારે છે
હઠ સુધારાઈ જાય,
છે કાતર લઈને મંડાણા.
કાંઈ કા થઈ જાય.
હાવ
મને ખાવું સોળીનું શાક, મને ખાવું.
હે વહી આવજો
હા શિવ, એવું તને ખાવું સોળીનું શાક?
કાકાને કે વહી આવજો,
હા શિવ
એને હાલે કાકી.
ડાયરો અને આવ્યો છું ધાબા ઉપર ને નજારો છે મસ્ત મજાનો મિત્રો, જોઈ શકો તમે. ઘટા એવો અને કોક કોક સાંટાઈ પડે છે જુઓ તને મિત્રો, જોરદાર નજારો છે, કઈ ઘટે નહીં એવો મિત્રો. તાવો ડાયરો વરસાદ આવે ને પેલા પેલા કટકામાં હે ને હાથી આઈ હે વિવાહ ફૂલ ઝાડ ફૂલ ઝાડ હવે ફૂલ ઝાડ.
હમ ફૂલ ઝાડ વગર સૂનું સૂનું લાગે છે. ફૂલ ઝાડ હોય તો અસલ લાગે ને.
હમ એટલે બધા તેમ લાવ્યા તો બધા કઈ નહીં, અમે
બે હમાડી દેવા.
બબે નહીં, એક એક હોય સારું લાગે. હાલો સોનું પૂરો ચાલો હે ને મિત્રો, જાવ દે ફટાફટ ઉપલા ભાગમાં હાથી આગવા. વાદળ તો આ બહુ ખાસ કઈ લાગતું નથી વરસાદ આવે એવું, બે બાજુ થઈને વહી ગયું. ડાયરો હે ને કમ્પ્લીટ હાથે હાલી ગયો છે ને વળી પાછા એને ઘડીક બંધ થઈ જાય વાદળ ને વળી પાછા ચાલુ થાય ને ફૂલ સ્પીડમાં હાલ્યા જાય બધા વાદળ. ને વંશિકાની છે ધાબા ઉપર યાર રમે છે. સાંજના કેટલા લગભગ સાડા આઠ થઈ ગયા છે, ના સવા આઠ જ થયા મિત્રો, હજી તો સવા આઠમાં વાર થઈ ગયું. ને ડાયરો હને આજે તે કાંઈ વરસાદ કાંઈ આવ્યો નહીં, બહુ વાર જોઈ બધી બાજુ વાદળ થયા, હમણાં આવે હમણાં આવે, બહુ વાર જોઈ, વરસાદ કાંઈ આવ્યો નહીં. પણ વરસાદ હે ને મિત્રો આજે જુનાગઢ બાજુ માણાવદર ને મેંદરડા ને કેશોદ ને પોરબંદર ને એ સાઈડ તો બહુ વરસાદ હતી છે. વરસાદ પીડ્યો આજે અતિ ભારે વરસાદ, એ સાઈડ તો બહુ ભૂકા કાઢ્યા. ત્યાં જરૂર છે ને એટલે આવતો નથી ને ત્યાં જરૂર નથી ત્યાં વરસાદ બહુ પડે માળો. વરસાદ તે એને આમો પડ્યો મિત્રો આજ આ વર્ષે તો. શરૂઆતમાં જે ઓલો આવ્યો ને એ જ વરસાદ માપે, એ પછી બહુ ખાસ એટલો બધા વરસાદ જ નથી થયા આપણે.
શરૂઆતમાં આવી ગયો ને એટલે વધારે નથી આવતો એમ.
એનું હાટું વાળે એમ ને.
સાચું વાત છે. હું શરૂ મુહૂર્ત સારું કરી ગયો એટલે હવે થોડાક દી રજા રાખી એમ.
ચાલો હવે હે ને ડાયરો આજના વિડીયોમાં કાંઈ વરસાદ આવ્યો નહીં, હવે આવતીકાલે જોઈ જાય વરસાદ. હજુ આપણે આગાહી આપી ને તારીખ તો હજુ બાકી છે, ત્રેવીસ તારીખ સુધી, બાવીસ ત્રેવીસ તારીખ સુધીમાં થઈ જાય, વાંધો નહીં આવે વરસાદ. આજ નહીં તો કાલ, કાલ નહીં પરમ દિવસે આવશે તો ખરો ને, જોઈ જાય હવે આગળ. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે.
પસંદ આવ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો, હવે હે ને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.